કોંગ્રેસની ખેડૂત આક્રોશ રેલી કેશોદ પહોંચે છે. ખેડૂતોના દેવા માફ કરવાને પાક વીમા ફરી શરૂઆત કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ ખેડૂત આક્રોશ રેલીનું આયોજન ગુજરાતના 11 જિલ્લાઓમાં થશે, જેની શરૂઆત 6 નવેમ્બરે સોમનાથથી શરૂ થઈ 13 નવેમ્બરે દ્વારકામાં સમાપન થશે. સાથે જ અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું કે ખેડૂતોના પ્રશ્નોની વાચા આપવા જ આ રેલીનું આયોજન કરાયું છે. ગુજરાતના ખેડૂતો અમારી સાથે છે. સરકાર ખેડૂતોની વાત નથી સાંભળતી, તેનો ખેડૂતોમાં રોષ છે. ત્યારે કોંગ્રેસની ખેડૂત આક્રોશ રેલી જે કેશોદ ખાતે પહોંચી હતી. ગુજરાતના 11 જિલ્લામાં રેલીનું આયોજન થશે. સોમનાથથી શરૂ થઈ દ્વારકામાં સમાપન થશે.
ચારે તરફથી હેરાન પરેશાન છે ને આર્થિક ભીષ્મ છે. એવા સમયમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને પાક વીમા યોજનાની શરૂઆત કરવા માટેની માગણી સાથે ખેડૂતોની જે તકલીફ છે, જે પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાની કોંગ્રેસ પક્ષ દ્વારા શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આખા દિવસ દરમિયાન આજે સોમનાથથી યાત્રાની શરૂઆત થઈ અને આજે સાંજે કેશોદ ખાતે આ ખેડૂત સભામાં સમાપન કરવામાં આવ્યું છે. જો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં કરે તો આવનારા દિવસોમાં આક્રોશ રસ્તા પર આંદોલનમાં પરિવર્તિત થવાનો છે અને સરકાર જો ખેડૂતોની વાત નહીં સાંભળે તો સરકારને પણ જવાનો વારો આવશે.